નાણાં વિભાગના અઢાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના ઠરાવથી રાજ્ય સરકારના વર્ગ ત્રણ અને વર્ગ ચારના તમામ સંવર્ગોમાંની જગ્યાઓ ઉપર સીધી ભરતીથી નિમણૂક પામેલા સરકારી કર્મચારીઓના ફિક્સ પગારમાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શિક્ષણ સહાયકો, વહીવટી સહાયકો અને સાથી સહાયકોના ફિક્સ પગારમાં સુધારો કરવા માટે નિયામક શાળાઓની કચેરી દ્વારા દરખાસ્ત કરાઈ હતી. ત્યારથી આ બાબત સરકારના વિચારણા હેઠળ હતી. કર્મચારીઓના પગાર વધારાની જાણકારી રાજ્યના શિક્ષણ મંત્રીએ ટ્વિટર પર ટ્વીટ કરીને આપી હતી, જેમાં જણાવાયું હતું કે રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના નાણાં વિભાગની ફિક્સ પગારની નીતિ મુજબ સીધી ભરતીથી નિમણૂક પામેલા ફિક્સ પગારદારોના પગારમાં વધારો કરવાનો સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજ્ય સરકાર દ્વારા રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના ફિક્સ પગારના શિક્ષણ સહાયકો, વહીવટી સહાયકો અને સાથી સહાયકોના ફિક્સ પગારમાં અડતાલીસો છોતેરથી લઈને રૂપિયા અગિયાર હજાર પાંચસો દસ સુધીનો વધારો કરાયો છે. જેથી હવે ફિક્સ પગારના આશરે છ હજાર છસો અડસઠ જેટલા કર્મચારીઓને આ પગાર વધારાનો લાભ મળશે. ઉપરાંત આ લાભ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી આપવાનું સરકાર દ્વારા નક્કી કરાયું છે અને આ અંગે શિક્ષણ વિભાગ દ્વારા સત્તાવાર પરિપત્ર પણ જાહેર કરાયો છે. રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ફિક્સ પગારની નીતિ અન્વયે નિમણૂક પામેલા વર્ગ ત્રણ અને વર્ગ ચારના શિક્ષણ સહાયક, વહીવટી સહાયક અને સાથી સહાયકના ફિક્સ પગારમાં સુધારો કરવાની સરકાર દ્વારા મંજૂરી અપાતા હવેથી નવું પગાર ધોરણ આ મુજબનું રહેશે. જેમાં અગાઉ જેમને રૂપિયા સોળ હજાર બસો ચોવીસ ફિક્સ પગાર મળતો હતો તેઓને હવેથી રૂપિયા એકવીસ હજાર સો ફિક્સ પગાર તરીકે મળશે, જ્યારે રૂપિયા ઓગણીસ હજાર નવસો પચાસ ફિક્સ પગારદારને રૂપિયા છવ્વીસ હજાર મળવાપાત્ર રહેશે. તેવી જ રીતે એકત્રીસ હજાર ત્રણસો ચાલીસ ફિક્સ પગારદારને રૂપિયા ચાલીસ હજાર આઠસો અને રૂપિયા આડત્રીસ હજાર નેવું ફિક્સ પગાર મેળવતા કર્મચારીને આ પગાર વધારા બાદ હવેથી રૂપિયા ઓગણપચાસ હજાર છસો ફિક્સ પગાર આપવાનું સરકાર દ્વારા નક્કી કરાયું છે. સીધી ભરતીથી નિમણૂક પામેલા આશરે છ હજાર છસો અડસઠ ફિક્સ પગારના કર્મચારીઓના પગારમાં નાણાં વિભાગના ઠરાવમાં સૂચવ્યા મુજબ ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી ફિક્સ પગારમાં વધારો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સરકારના નિર્ણયથી છ હજાર છસો અડસઠ શિક્ષણ સહાયક, વહીવટી સહાયક, સાથી સહાયકોને લાભ મળવાપાત્ર રહેશે. આશા રાખીએ છીએ કે આ વિડીયોમાં દર્શાવેલી માહિતી આપને મદદરૂપ સાબિત થશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી અવનવી જાણકારી તેમજ વિવિધ સરકારી યોજનાઓ વિશે માહિતી મેળવવા માટે આજે જ અમારી ચેનલ Teck S K Safarને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.